જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય શિકોતર, જય વિહતમાં. આજે આપણે અમદાવાદની અંદર કુજાડ લાલાભાઈ માલાભાઈ કુજાડ એમની ગાયો જોવા માટે આવ્યા હતા અને આપણે બધા મિત્રોને એમની ગાયો બતાવવાની છે. એકદમ સરસ અને અત્યારે બધાથી આમ હારામાં હારી ગાયો, બ્રાન્ડ ગાયો જોવા મળે તમને કુજાડમાં લાલાભાઈને ત્યાં. અને ગોવાળ છે આપણે પસણભાઈ ભુવાજી લોટિયા અને આ ભાઈ છે મિતુભાઈ લાલાભાઈ.
હા, લાલ લાલ પેલો બી.
હા, કેનો બાબલો છે ભાઈ તું?
લાલાભાઈ.
આખું નામ તારું?
લાલાભાઈ કુજાર.
તારું નામ?
મિતુભાઈ.
લાલાભાઈ.
તું ભાઈ લાલાભાઈ બોલ.
મિતુભાઈ લાલાભાઈ.
ગામ કુજાડ. ગાયોનો શોખ બહુ હે તને એમ?
બહુ.
એટલે ગાયું ચારવાની કે ભણવાનું તારે?
લાલ ચાલ.
ગાયું ચારવાની, બરોબર.
હા, ગાય.
જય માતાજી પસણ ભુવાજી, મજામાં?
જય માતા. મજા મજા હો.
એમ?
હા, મજા હો.
આજે તો એવું થયું કે લાવો આજે પસણ ભુવાજીની મુલાકાત લઈએ, લાલાભાઈની ગાયોનો વીડિયો બનાવીએ.
સારું કોણ તમે આયા?
અને અંદર જેટલા પણ વીડિયો જોવે એમની માંગ હતી કે લાલાભાઈ કુજારની ગાયો બતાવજો, એટલે લાલાભાઈની ગાયો આજે તમને બધા મિત્રોને બતાવશું. ખૂબ મસ્ત, સરસ, જોરદાર. જુઓ, પારે રાવતી.
હા, બોલો.
જગાભાઈ, જય ઠાકર.
હા, બોલો. જય ઠાકર.
કેમ છો?
મજા મજા.
કેટલા સમયથી તમે ગાયો જોડે રહ્યો છો?
12 મહિના.
12 મહિનાથી?
હા, બહુ મજા.
કેવું લાગે કે કાંકરેજ ગાયોમાં? અને આમ કાંકરેજ ગાયમાં અત્યારે સુવાળી ગાયમાં દૂધ આપણે ગણવા જઈએ તો કેટલું દૂધ આપી શકે?
7થી 8 8 લીટર.
7થી 8 8 લીટર એમ ને? અને આ છે લાલાભાઈનો ભાણેજ હર્ષિલભાઈ, હર્ષિલ ભાણો. હર્ષિલભાઈ, અત્યારે હમણાં મેં જોયું હર્ષિલભાઈ એક પેલીએ ઢોર વીએલું છે, એ ઢોરને હેરે પાડતા હતા.
તમારું નામ?
મોરનું ઢોર વિયાણું છે અને
મોર મોર ના કહેવાય.
રોજિયાનું પસણ ભુવાજી આ પેલું ઢોર વિયાણું
હા, એ
એમ,
આ બરાબર.
બરાબર. અને આપણે અત્યારે આ રોજિયા વિશે જણાવો જરા.
જીઓ તર તો તમારી વી હારો વી હો.
રોજિયાના બચ્ચા કેટલા અત્યારે
અત્યારે 40 જેવી વાસળી છે લાલબેની.
એમ?
હા, વાત 40 જેવી છે.
એમાં હજી વિયાણી નથી કોઈ
હજી વિયોણી ત્રણ વી છે. હજી બે બે મહિના સુધી વી ત્રણ.
એમ? બરાબર. બધી વાસળીઓ અહીંયા જ છે કે બીજી ક્યાંય મૂકેલી છે
બીજી આ બિયોણી મિલી છે.
એમ?
તરી 35 જેવી.
કના જોડે મૂકેલી છે?
મલા જોડે.
મલા જોડે, બરાબર.
મલા બિયોણા. મલા અમરા.
પછી ભુવાજી, તમે ઘણા વર્ષોથી અહીંયા જ છો, તો રોજિયાના વાસરું બતાવો જરા.
વાસુવારી. આરે.
આમાં આમાં બતાવો.
હા, આ રોજિયાની રડી હોય ભાઈ, જોરદાર રૂપ હો.
એક આર્યા. બીજી બીજી આર્ય કાળી જુદો.
બતાવો બતાવો બતાવો.
આ બે હી કાઢી.
હા, બીજી આર્ય.
આજે આ બધી જે રડિયો દેખાય ને એ ભાઈ રોજિયાની વિયાણ છે. આ ઝેર
જે જે જે
આવી ગયું છે અત્યારે ક્યાંક ક્યાંક જોવા મળશે ભાઈ. જગાભાઈ, બે વાતો હારી તમે ગાયો વિશે બોલો તો મજા આવે યાર.
બોલો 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 જે આવડે.
ગાયું કાંકરેજ ગાયું પણ બહુ ભલી ગાયું.
બરાબર.
ગાયું શોખ માટે પણ ભલી અને ઘર માટે પણ ભલી.
બરાબર.
એનું દૂધ બહુ બહુ સારું છે.
એના દૂધ બચ્ચા લોક આપણા છોકરાઓ ખાય
છોકરા માટે, ઘર માટે દૂધ બહુ સારું.
એમ.
હા,
અત્યારે અહીંયા તમારે શું ભાવ દૂધ વેચાય છે?
અમારે 55 60 55 60ના ભાવ દૂધ જાય. આ ડેરીમાં એટલું પડે.
55 60. હા હા. જો ભાઈ, આને સતી કહેવાય અને કાન કુંવર આપણે કહીએ આપણી ભાષામાં, પણ આને સતી કહેવાય. એની હાઈટ જુઓ.
આ બધી રોજ જેલ છે.
આ બધી રોજિયાની વાસળીઓ. હા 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 હા.
હા, એક કિલવાળા 0 0 6.
મિતુભાઈ, તમારે ગાયો જ ચારવી છે, બીજું કઈ નહીં કરવું?
બોલો.
બહુ શોખ છે તો હમણાં તમે નવી ભેંસો કરી છે તો ભેંસોમાં શોખ લાગી ગયો જબર. તમે હમણાં પાડાને ખાણ ખવાતા હતા.
નહીં, ગાયોમાં
ગાયોમાં જ છે. આમ હવે આડી જ જવું છે કે સ્કૂલમાં જવું છે?
આડી જ.
નક્કી? પ્રોમિસ? હા ભાઈ, આ રોજિયો 6 મહિનાનો હતો ને લાલભાઈ લાયા હતા, બહુ શોખથી અને બહુ લાભ આપ્યો. આ રડી બી રોજિયાની જ છે. ભુવાજી, કેટલા વર્ષથી તમે આ ગાયો જોડે છો?
હા બોલો. હાથ પર
7 વર્ષથી. બરાબર. જ્યારે આ ગાયો લાલભાઈ
ગાય લાય તારે આવ્યો તાર નો આવ્યો
તારના આયા તમે, તમારો ગાયનો બેનો એક જ શ્વાસ.
એક સાસ
આમ બોલાવો તો આવે ખરી એમ?
કેમ ના આવે? વો
બોલાવો જરા જોઈએ.
બધી આવે.
બોલો આમ ઉપર
જો,
મા
વાહ ભાઈ વાહ.
દાટ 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 દાટ.
ભાઈ, ખવડાવવા તો ઘણું છે, લાલભાઈ જોડે ચરો એટલો છે અને ખાણમાં ખૂબ ધરપો ધરપ ખવડાવે. પણ અત્યારે જે પસણ ભુવાજી એમની સેવા ચાકરી કરે છે એ જોરદાર ચાકરી સેવા કરે છે.
જો અમાર મિતુભાઈને પૂછો.
મિતુભાઈ, આ પચણ બાપા તમારી જોડે કેટલા વર્ષોથી છે?
7.
7 વર્ષથી. આમ તમારા ઘર પરિવાર જેવું થઈ ગયું ને તો તું માં પરસન બાપાને કોઈ દિવસ હેરાન કરે એવું લાગે?
હા,
હા ના કરે
હમણાં કરતો તો નહીં કરતો?
નહીં કર.
જો બે ઠઠા કરો કે મસ્તી કરીએ.
મસ્તી કરી.
બરાબર.